તમારું નામ?
રામભાઈ મેરાભાઈ મેર, ભરવાડ.
બાનું નામ?
મણિભાઈ.
ઓકે. રહેવાનું ક્યાં?
કામરેજ ગામમાં.
ઓકે. બાની શું સમસ્યા હતી?
હાથે પગે સોજા હતા.
હમ
હાથના અને પગના કાંડાનો દુખાવો, ખંભાનો દુખાવો, આખા શરીર જકડાઈ જતું.
હમ
બેસવા ઉઠવામાં તકલીફ હતી, ના ઊભા થઈ શકે જલ્દી, ના હાથ ખેંચાય ના, પછી એની મેળે ઊભા ના થાય, ચલાય નહીં, દુખાવો બહુ રહેતો આખું શરીરનો.
હમ હમ ઓકે.
આવી બધી તકલીફ હતી.
તમે શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની દવા કેટલા સમયથી લો છો?
ત્રણ મહિનાથી.
અત્યારે એમને કેટલો ફરક છે?
એંશી ટકા.
ફરકમાં અત્યારે કયા કયા ફેરફાર છે?
સોજા ઉતરી ગયા હાથ પગના, શરીરની જે જકડણ હતી એ મટી ગઈ, દુખાવો થતો તો એ મટી ગયો.
હમ હમ
પછી ઊભા થવામાં, બેસવામાં, હોવામાં તકલીફ નથી અત્યારે.
હમ
સારું છે, એંશી ટકા ફરક છે.
દવા સ્વાદે કેવી હતી બા? સ્વાદે કેવી હતી દવા?
તુરી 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 લાગે.
ઓકે. અને અમારા સ્ટાફનું વર્તન કેવું લાગ્યું તમને?
બહુ સારું.
ઓકે. તો આજે જ શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. આભાર દાદા.